લોકેશન ચેન્જ થઈ ગયું છે અને બધા જવાની તૈયારી કરે છે. અમારી પાસે ગાડી છે આપણી.
તું આમાં બે જાય છે. સંજયભાઈ બે, ઈ બે આમાં હાલ્યા. રેડી.
આપણા શીતળામાંનો રોલ છે અને આ બાજુ જો બાથુકડા.
હાદામ લેવાય.
અને જો ગુંડામાં ને એમાં જ આ બેને છે ને
કાળો આવે છે પણ આમ નો
આપણે ગુંડાનો જ રોલ હોય મુખ્ય
રોલ હોય.
એક નંબર ફોટો આવ્યો આમ જો.
માટે અને જો ગુંડા,
એ એક નંબર ફોટો આવ્યો.
આ બધું ચાંદીનું ને સોનાનું નું પહેરી લીધું છે.
ગુંડા કોને કહેવાય?
આ ફોટો એક નંબર આવ્યો એટલે કાળો જ કરી.
કાંઈ ઘટે નહીં હો.
બાંધવાનું છે. આ જો આને ભાઈ મારા પાર્ટનર ભાઈ.
તને કીધું કે ઠેકડા મારવા. હા, આગળ જાવ થોડાક.
અને
મારો ઠેકડા ઠેકડા મારો.
હે કેમ ભાઈ?
બે બાજી જ પડતા હોય હાલતા. પહેરવે જ જો.
આવે છે. રેવડી રેવડી.
ક્યાંય ઘટે નહીં હો. આમ જો, આમ જો.
એક મિનિટ એક મિનિટ.
તમારે આવો મળવા ચાલો.
આમ કાંઈક અત્યારે કાંઈક છે આમ.
હાલો.
તો સીન લેવા ગયો છે કમ્પ્લીટ અને આપણે જો આ રીતના કાંઈક તૈયાર થઈ ગયા છે. અને હા, લોકેશન છે ઓલા અમિતભાઈની બધા સામે શૂટ કરે છે, અમે આ સાઈડ છીએ. અને અમારે અને અમારા ફ્રેન્ડને એક બાંધવાનો રોલ હતો, અમે બે બાંધી લીધું છે. કમ્પ્લીટ થઈ ગયો છે અમારો સીન પૂરો. અને જો
બાજી પડ્યા, ખાલી રિએક્શન કરવાની એમ
હા, પણ મને મારે પછી આમાં ધક્કો તો મારવો ને, નકર હું પડી જાય.
શીતળામાં શીતળામાં
છોકરી હોતન બીવે છે શીતળામાં બન્યા છે.
હે માનસો તું બીસો.
નથી બીજી કામ છે. હાલ હાલ જો બીવે છે.
એને એમ થઈ ગયું કે હાલો માતાજી જ મળી ગયા છે કામ આમ છો
તમે આમથી હાલી આવો.
હવે બી હવે બી છે.
એ તમે
રીલ શૂટિંગનું કામ ચાલુ છે આ બાજુ.
થોડાક પાછળ વ્યા જાવ.
આ ચપ્પલ આવી જાય.
નો આવે. બસ જો.
અમારા કેમેરામેન.
કોડિયા ખાવા આવું છું.
થોડુંક સીન બાકી રહ્યો છે હવે. મેન ત્રણ ડાયરેક્ટર છે. જોવા છે સ્ક્રિપ્ટ બધી કેટલીક બાકી રહી છે. લાસ્ટ સીન બાકી છે કે જાજુ બાકી છે નહીં. પાછો આવી ગયો છે હતું એને યાદ આવી છે. હાલો નીરા,
હાલો હાલો. આમ જો, હું પોસ્ટ
અમારે માનસુ વહી ગઈ છે, મોટા બાપા વહી ગઈ છે.
ચડાવું છું.
ફાઇનલી મિત્રો હવે શૂટિંગ થઈ ગયું છે પૂરું. આપણે બધા કમ્પ્લીટ થઈ ગયા છે રેડી.
કે વિડીયોમાંથી લઈને.
એમ નહીં, આપણે ફોટા રહીને તો વધારે બેટર રહે, કેમ કે ઓલા ક્વોલિટી છે ડાઉન થાય.
હા, તો ફર્સ્ટ કરો ને.
તમે સજેસ્ટ કરો.
પિક્ચરમાં તમને જે સ્ટોરી આધારે હોય એ રીતનું કઈ રીતનું દર્શાવે.
એ રીતનો કાંઈક ફોટો લઈ લો આમ રડતા રડતા અમારા જેવા.
તો થંબનેલની ડિસ્કસ હાલે છે હવે.
આમાં તો આપણે.
અમિતભાઈની બહુ ઉતાવળ છે. અમિતભાઈ,
શિવાની હવે ફોન કરે.
શિવાની બેન ફોન કરે છે. બસ ભાઈ જવું છે.
જવાનું.
શિવાની નો ફોન આવી ગયો.
કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ મૂવીમાં તો જલ્દી આવી છે, પધારજો પાછા અને પછીના ફિલ્મમાં. અને હાલો બધા હવે નીકળી ગયા છે, અમારી ટીમ છે. હાલો માનશું.
આપણે કાંઈ ઉતાવળ છે ને, શિવાની ઘરે મૂકીને આવ્યા છે એટલે એને વધારે ઉતાવળ છે. આપણે નીરાજે જવાનું છે કામાન છો આમ કે ખરી પાણીપુરી ખાવી છે એમ કે, એટલે આપણે લઈ જાય પાણીપુરી ખાવા.
બોલો, કાંઈ વાંધો નહીં, ચલો હવે જવા દઈએ. ચા પી લઈએ,
હા.
ચા પી લે. આ બધા ચા પીવે છે.
એનું એમ કેવું છે કેમેરામેની.
સ્વર્ગ ભૂલાવું શ્યામળા પણ મને યુસો ને ગઢ ગિરનાર વાદળથી વાતું કરે નો નાયો ધામો રે
જય હો, જય હો.
એનો એળે ને ગયો અવતાર.
પણ કાનુડા તારી મોરલી ઈ જવા જો.
ભાઈ એમ નહીં, હંસામાં એક દુહા કહેજો, કેટલા ફોન ભૂલી ગયા.
સતુરભાઈ એક તમે જવા દો, સતુરભાઈ એક તમે જવા દો.
અને ગોકુળમાં મને ગમતું નથી ને તારી જમના ને લાગે મને ખારી ઝેર. મારા વાલા હારે વેર એ તમે સિદ્ધને
ડાબળે હે માતુ પરગટ આપોયા.
વાહ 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 વાહ.
કાનુડાનો હજેક જવા જો.
તમે જવા દો સતુરભાઈ, એક એક એક.
મને કાનુ
કાનુડાનો જવા દો, હાલો.
હમણાં આઠમ આવે છે, કદો જવા જો.
તમે જવા દો.
મને કયો છો? યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાવ.
વાહ વાહ.
આ ભમી ગઈ છે મતી મારી રે કાનુડાને જોયો.
હા કાનુડો.
પછી છે ને કાનુડો આવડો હશે, રાધા હશે. પછી હું કે ખબર છે? કાનુડો આ રાધા. પછી એમ કે તારો ચૂડ લહું પેરી ભલે થાતું જગવેરી, જશોદાના લાલ લેરી રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનુડાને જોયો.
હવે આ રાધા
રાધાએ કીધું કે હું તારો ચૂડલો પહેરીશ, ભલે તમ તારે જગ વેરી થાતું, પણ ઈ કરી બતાવ્યું. જોરદાર તાળીઓ થઈ જાય.
વાહ વાહ
આ રાધા કેમ એમ કરે છે?
ફાઇનલી મિત્રો, શૂટિંગ થઈ ગયું છે પૂરું કમ્પ્લીટ, કે આપણે જવા દઈએ છીએ હવે ઘરે. તો સતુરભાઈ ઘરે કલાક જેવું બેઠા, બહુ મોજ મસ્તી કરી, હોવાણી કરી.
ક્યારનું શૂટિંગ પૂરું થઈ ગયું હતું, પણ આમ બેહવામાં ને બેહવામાં ટાઈમ કેમ વહી ગયો ખબર પણ ન પડી.
વાતો સડી ગયા ને એન્જોય થઈ ગયા, વાતો સડી ગયા ને જવાનું ખબર જ ન રહે.
મજા આવી ગઈ ને હવે તો ફિલ્મ પૂરું હટ થાય એટલે ટાઈમ થોડોક મળી જાય આપણને વાતચીત કરવાનો.
હંસામાં ના પડી એને.
સંગીતા બેન લેતું જવું છે હે?
સારું, આવજો સંજયભાઈ.
હા ભાઈ, અરે અરે ભગવાન ભગવાન.
હસવાણા નો હસવાણા માફ કરજો.
આવજો ટાટા.
આમ તો અહીંયા ઠેઠ ગાડી.
માનસુને કાકા પાસે રહેવું છે?
ગાડી વાળા કંટાળી ગયો છે હવે.
માનસો અમારે જો એના કાકા પાસે છે, રાખજો ને.
હાલો, એ
હા સર શું? હા
હા સૌ અમારે માનસો ને.
ફોન કરજો પછી. રેડી?
હા, કાંઈ વાંધો નહીં, આપણે કોલમાં.
ઓકે.
નહીં હો,
નહીં લે.
ચલો મિત્રો, શું
નહીં હો, હવે ફોન નહીં આવે.
હાલો ભાઈ, ઘરે હવે ઘરે વ્યા જઈ.
છે ધર્મેશભાઈ,
શૂટિંગ થઈ ગયું છે પૂરું અને થાકી ગયા છે. બરાબર, મજા આવી ગઈ આજ.
વહેલા શૂટિંગ પૂરું થઈ ગયું તો ચલો હવે.
ટાટા કીધું.
ઓ ભાઈ, પૂરું થઈ ગયું બધું આડા વ્લોગ જ ઉતારે.
હું નથી ઉતારતો હોય.
કેમ ભાઈ, તે હમણાં ક્લિપ લઈ લીધી નહીં? હું નથી ઉતારતો એમ ન હાલે ને.
ક્યારે ક્યાં ઉતારી? મારો ભાઈ નથી ઉતાર્યું. આ તમારું છોકરું મારી પાસે જાવ તમે.
હા, કાંઈ વાંધો નહીં, હા સૌ જવાય ને.
ટાટા કીધું બને.
હાલ બેટા, હાલ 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 હાલ.
ટાટા કીધું ના ના કીધું ના ના, નથી જવાનું, નથી જવાનું.
એને કાકાને રાખવી છે હે?
જાવ છે.
કાકા પાસે રહેવું છે?
ટાટા કીધે, ટાટા કીધે. આ બધું શું છે?
હાલો.
હાલો સતુરભાઈ.
સારું, આવજો સંજયભાઈ.
હા ભાઈ. તો મિત્રો, હાલ પડી ગઈ છે, આવી ગયા છે ઘરે અને થાકી ગયા છે બહુ. અને આજનો બ્લોગ આપણે હવે એન્ડ કરી દઈશું, કેમ કે આજનો તમે બ્લોગ તો જોયો હશે, આખો દી ધમાલ મસ્તી કરીને થાક્યા છે. અને હવે આજનો બ્લોગ પૂરો કરીશું. તો મળીએ આવતા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.